મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે જાંબુની સિઝન છે, તો આપણે મસ્ત જાંબુનો શરબત બનાવીશું. એટલો સ્વાદમાં મસ્ત લાગે છે. એક વખત તમે બનાવીને મૂકશો તો તમે 6 મહિના સુધી ફ્રીજમાં રાખી શકો છો અને સ્વાદમાં પણ બહુ મસ્ત લાગે છે. મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે ચલો જાંબુનો શરબત બનાવીએ, મસ્ત ઠંડો ઠંડો. હવે આપણે 500 ગ્રામ જાંબુ લેવાના છે. એને ધોઈ અને સ્વચ્છ કરી લેવાના. મોટા જાંબુ તમારે લેવાના છે. મોટા જાંબુ હશે તો પલ્પ સારું નીકળશે. હવે તેની સામે 250 ગ્રામ મેં ખડી સાકર લીધી છે. તમે ખોળ પણ લઈ શકો છો. અને મસાલો આપણે જોઈ લઈએ તો 1 ટીસ્પૂન જીરું લીધું છે, શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર અને 1 ટીસ્પૂન આપણે ચાટ મસાલો લીધો છે. આ 3 મસાલા આપણે લેવાના છે. આમાં બહુ સામગ્રીની જરૂર નથી પડતી. હવે આપણે જોબુને પલ્પ અલગ કરી લઈશું ઠળિયાથી. બધા જ ઠળિયા જાંબુના અલગ કરી લઈશું. જાંબુની સિઝનમાં તમારે આ શરબત જરૂરથી બનાવવો જોઈએ. સ્વાદમાં બહુ મસ્ત લાગે છે. હવે આ રીતે બધા ટુકડા કરી અને ઠળિયા અલગ કરી લઈશું અને પલ્પ પણ અલગ કરી લઈશું. મોટા જાંબુ હશે તો પલ્પ વધારે નીકળશે. હવે આ ઠળિયાને આપણે એક બાઉલમાં પાણી લઈશું, 100 ગ્રામ જેટલું પાણી લઈશું અને આ ઠળિયા પાણીમાં નાખી અને બધા ધોઈ નાખીશું. ઠળિયા બધા નીકાળી દઈશું. આ પાણીને આપણે ગાળી લઈશું અને પાણીને એક બાજુ મૂકી દઈશું. આ પાણી આપણે વેસ્ટ નથી કરવાનું. હવે આ જાંબુને આપણે એક મિક્સરનો જાર લઈ અને એમાં નાખી દઈશું અને ફાઇન પેસ્ટ બનાવી દઈશું. એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે મિત્રો, આ રીતે. હવે એક બાઉલમાં આપણે કાઢી લઈશું. પેસ્ટમાં કરતાં આપણે પાણી નથી રેડવાનું, એ ધ્યાન રાખવાનું તમારે. એક બાઉલ પ્યુરી થઈ છે તો સામે આપણે 250 ગ્રામ ખડી સાકર લીધી છે, કારણ કે 500 જાંબુ લીધા તો એમાંથી 250 ગ્રામ ઠળિયા નીકળી ગયા હશે અને 250 ગ્રામ આપણો પલ્પ તૈયાર થયો, એટલે 250 ગ્રામ પલ્પની સામે આપણે 250 ગ્રામ ખડી સાકર લીધી છે. હવે એક કડાઈમાં નાખી દઈશું અને જે પાણી આપણે ઠળિયા ધોઈને લીધું હતું એ જ પાણી આમાં રેડી દઈશું. તમારે એ પાણી નથી રેડવું તો સાકર ડૂબે એટલું પાણી બીજું લઈ લેવાનું તમારે. હવે ગેસ ચાલુ કરી અને એને ગરમ કરીશું. મિત્રો, આમાં નથી ચાસણી બનાવવાની કે નથી તાર જોવાનું. આ થોડું ચીપચીપું થાય, સાકર બધી ઓગળી જાય અને ચીપચીપું આપણને હાથમાં લાગે ત્યારે પછી એમાં આપણે જાંબુનો પલ્પ નાખી દઈશું.
બસ આ રીતે અંદર નાખી અને બધું મિક્સ કરી લઈશું. બરાબર હલાવી લઈશું. કેટલો મસ્ત કલર દેખાય છે મિત્રો. તમે આ શરબત બનાવીને ફ્રીજમાં તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને આને ઉકાળીશું જ્યાં સુધી પલ્પ અને ખડી સાકર બંને એક રસ ન થઈ જાય અને થોડું જાડું ન થાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે મિત્રો. થોડું ઉકાળવાનું બાકી હોય એટલે આપણે એમાં મસાલા કરી લઈશું. જીરાનો પાવડર, ચાટ મસાલો અને સંચળ પાવડર, એ મસાલો આમાં નાખી દઈશું. મિત્રો, તમને કાળા મરીનો પાવડર ગમે તો પણ તમે નાખી શકો છો. સિંધા લૂણ નાખવું હોય તો પણ નાખી શકો છો. બધું જ મિક્સ કરી લઈશું બરાબર. હવે આ રીતે ઉકળે એટલે થોડું જાડું થઈ ગયું દેખાશે તમને, અને કણચાની પાછળ જોશો તો આ રીતે વચ્ચે જગ્યા થશે ઓગળી ફેરવતા, એટલે સમજવું કે આપણો શરબત તૈયાર થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું અને એક ચારણી લઈશું અને એક બાઉલ લઈ અને આ શરબતને આપણે ગાળી લઈશું. અને ગળવાથી આપણે જે અંદર કોઈ મોટો પાઠ હશે તો પણ નીકળી જશે, એટલે આ રીતે તમારે ગળી લેવાનું. આ શરબતને બિલકુલ ઠંડો થવા દેવાનું છે મિત્રો. કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે, સ્વાદમાં પણ એટલો મસ્ત લાગશે. હવે 2 લીંબુ લઈશું અને એનો રસ કાઢી નાખીશું અને ઠંડુ થયા પછી આપણે લીંબુનો રસ અંદર નાખવાનો છે. તો આ લીંબુનો રસ ફ્રોઝનનું કામ કરશે. તમારો શરબત 6 મહિના સુધી બગડશે નહીં. જ્યારે બી બનાવવો હશે ત્યારે બસ બરફ નાખો ગ્લાસમાં અને શરબત રેડી, પાણી રેડી, અને તમે 2 જ મિનિટમાં બનાવીને તમે પી શકો છો. કોઈ મહેમાન આવ્યા તો હોય તો પણ આપી શકો છો. આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલો શરબત નાખીશું અને 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને શરબત તૈયાર કરી લઈશું. મિત્રો, જો તમને મારો વિડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરશો અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો. અને આ શરબતને તમે કોઈ પણ એરટાઈટ બોટલમાં ભરી અને તમે 6 મહિના સુધી ફ્રીજમાં મૂકી દેજો, તો તમારો શરબત બગડશે નહીં અને જ્યારે પણ પીવું હશે ત્યારે તમને ખૂબ મજા આવશે. જય મા હિંગલાજ.